જો ભાઈ, તારી કેરી આવી ગઈ છે.
સરસ કામ કર્યું.
કાલથી સાંભળી લે હવે સૂચના, કાલથી સવારે કેરીનો રસ જોઈશે મારે. અને એક બી કેરી બગડેલી મને કચરાના ડોલમાં મળશે ને તો જીવનમાં કેરી નામનો શબ્દ ભૂલી જાય તું, બરાબર? આ લઈ આલી પેટી, આખી પેટી.
સોનાની લઈ આલી છે આખી કે પેટી, આખી પેટી. વરસની એક વાર લાયા છો, પછી બીજી વાર તો લાવશો નહીં તમે. આખી પેટી, આખી પેટી. બધા ભારી છે કે નહીં કેરીઓ? હોનાની લાયા છો? એમાં કેવી લઈને આયા છો ને એ તો જોવું. બાકી કામ તો તમારું તમારા મોઢા જેવું છે. જો આજે આ વરસ પછી ખાવાની છે, આજે પ્રમાણે કાચી લઈને આયા તમે,
અલ્યા તો પાકી હોય તો બગડી જાય ફટાફટ.
કશું ના બગડી જાય. પણ તમે એ કારણથી નહીં લાયા કે હજી વરસાદ આવી જાય ને ત્યાં સુધી આ પાકી રહે.
અરે તું એટલે દરરોજ એકાદી કેરીનો રસ બનાવું તું
કેમનો બનાવવાનો કાચી કેરીનો રસ?
તો ભાઈ એ તો યાર તારા જોવાનું. મેં તો કેરી લાઈને હાલ દીધી તને. મેં એને એમ કીધું બે ત્રણ મહિના ચાલે એવી કેરીઓ હાલ.
એટલે એક પેટી બે ત્રણ મહિના જોઈ હતી કોઈ દાડ
અરે અરે યાર, મને એમ કે એટલી તો ચાલે, ના ચાલે આટલી કેરી?
ચાલતી હશે? કોઈ દાડ કેરીઓ જ નહીં ભારી. અને આ પાછું લઈને પાકી લઈને આવજો. આ કાચી ખાવાની હશે, આમાં અથાણું બનાવવાનું? મગજ ચાલે છે કે નહીં?
તો પણ તારા મને એમ તો કહેવાય ને કે પાકી લાવજો, કાચી લાવજો.
મને એમ હતું કે આ માણસનામાં થોડી બુદ્ધિ તો ચાલતી હશે કે નહીં? ત્રીસ વર્ષના થયા તો કોઈ દાડ કેરી ખાધી હતી કે નથી? પાકી લાવતા હતા ઘરમાં કે કાચી ખાતા હતા?
હા પણ એમાં ત્રીસ વર્ષના ત્રીસ વર્ષના ક્યાં બોલવાનું છે? ઉંમર શું લેવા કહું છું? કેરીની વાત ચાલે છે તો ઉંમરની ક્યાં વચ્ચે એ કરું છું?
અરે ઉંમર તો એટલે કહું છું કે તમને યાદ આવે કે હું ત્રીસ નો થયો ને તોય મને કઈ બુદ્ધિ નહીં ચાલતી.
આ કેરી હું કાલ બદલાઈ લાય અને હવે ફરી છે ને જાતે લઈ આવવાની, મને નહીં કહેવાનું કેરી લઈ આવો એમ.
આપી આવત ખરા, પણ બે પેટી લઈને આવજો. એક તમારે જેટલું લઈને આવતા હોય તો તમને જ કેરીનો રસ બનાવીને નહીં આપું, હું ખાઈ જાય, તમને નહીં આલું.
ભાવ સાંભળ્યો તો કેરીનો?
હા તો શું થયું? સિઝનમાં તો ખાવાની કે નહીં?
તાર ભાઈને ફોન કરીને એમ તો કે ભાઈ એક પેટી લાવજો કેરીની.
કેમ પૈણી તમારા જોડે આવીશું તો તમારે નહીં ખર્ચા ઉઠાવવાના મારા?
હા તો મેં ક્યાં ના પાડી, પણ એક પેટી તો પતાવો પેલા.
ના, મારા બે જોઈએ. આ રવા દો, આ પાકત ત્યાં સુધી વાંધો નહીં, તમે જઈને બીજી પાકી લેતા આવો.
હા તો બે,
સમજણ પડી?
હા તો એવું કર.
અને અથાણાની એ કેરી લાવવાની છે, અથાણું નાખવાનું છે.
ઓકે. અથાણું હવે ગઈ સાલનું તો ફેંકી દીધું તું,
કશું ફેંકી નહીં દીધું તો તમે ખાધું નહીં. પેલા કે ગુંદા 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 ગુંદાનું બનાય, પછી કે સુંદો બનાય, તો સુંદોય ના ખાધો, કઈ ખાધું નહીં.
આ વર્ષે ફરી બનાવ્યું તું.
હા સમજે?
સારું.
ચીકડા લેટ જેવા છો તમે.
હે તે તો ગરમી છે તો ચીકણા લેટ જેવા જઈએ ને.
હા અરે પૈસા વાપરવામાં કહું છું, ચીકડા લેટ જેવા.
હા તો એમ ક્લિયર બોલ ને. પણ મને એમ કે ગરમીનું કહે છે.
એટલા એમને એવું લાગે છે કે હું એટલો સ્માર્ટ લાગુ છું ને, પણ મૂર્ખા લાગો છો તમે. સમજે?
દે તાલી.
જાવ ને અહીંયાથી લેતા આવો પાકી કેરી. આજે રસ બનાવવાનો છે અને કાલ મહેમાન આવવાના છે હો પાછા.
આ લઈ જાઉં. કેમ ભાઈ છે ને મહેમાન
અરે રસ તો પૂરી બનાવવાની છે. મેં મારા ગન્નાને બોલાયા છે.
કોના માટે? આ તે આ મોઘાની કેરી તાર ઘરના ગચમ તાર ઘરના નહીં પાડી કેરી?
અમે તો ભાડી છે એટલે જ ખવડાવવાની છે.
તો પછી
મારા ગન્નાને એવું ના લાગવું જોઈએ કે કુમાર તો છે ને કેરીને રસે નહીં ખવડાવતા મારા છોડી, સમજ્યા? એટલે કેરી
તાર ઘરના ચાર માણસ આવો તો પાંચ પેટી કેરીનો રસ જોઈએ. એક માણસનો દસ માણસ.
માણસ આવવાના છે, રાક્ષસ નહીં આવવાના, તો ચાર પેટી જોઈએ.
જો પેલા તો તાર ભાઈ એકલો જ સો માણસ બરાબર છે. આખો કેરબો રસ પી જાય એકલો.
પૂરું થઈ ગયું તમારું નાટક. અહીંયાથી જતા રહેજો ને તો હું હામેણી ખોરું છું હવે. આયા મોટા ચાર પેટી વાળા, તમારા ઘરના ખાતા હશે, દસ પેટીઓ ખાઈ જાય છે.
હમ હા, હારું હેડ, હું લઈને આવું.
ગોટલા બહાર ફેંકો ખાલી. હા વાંધો નહીં. કઈ વસ્તુ હરખી ના મળે માણસની.